હેલો દોસ્તો, જય માતાજી. તો આજે આપણે બનાવવાના છીએ ગાજરનો હલવો, જે ફટાફટ બની જાય છે. ફટાફટ બનવાનું કારણ એ છે કે આપણે ગાજરને છીણા વગર હલવો બનાવવાના છીએ. તો ગાજરને છીણવામાં બહુ ટાઈમ લાગી જતો હોય છે. તો આજે આપણે મિક્સરમાં ક્રશ કરીને ફટાફટ ગાજરનો હલવો બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા ગાજર લીધા છે. એ ગાજરને મેં ધોઈને છાલ કાઢી નાખી છે. હવે એના આપણે બારીક બારીક કાપી લઈશું. કટિંગ કરીને મિક્સર જારમાં લઈને ક્રશ કરી લઈએ છીએ. હવે તો આપણે આ ગાજર છીણીને તૈયાર કરી લીધા છે. એકદમ પેસ્ટ નથી કરવાની, થોડુંક ચાલુ બંધ ચાલુ બંધ કરીને મિક્સરમાં પીસી લીધો છે. તો આવી રીતના છીણ કરી લીધું છે મિક્સરમાં. તો એના માટે આપણે એક પેન લઈ લીધું છે. એમાં થોડુંક બે ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે આ ગાજરનું છીણ છે એમાં એડ કરી દઈશું. ગાજરની અંદરથી હજી પાણી છૂટું પડશે. ગાજરમાં પાણીનો ભાગ હોય છે ને, તો પાણી છૂટું પડે ત્યાં સુધી આપણે થોડી વાર સુધી એને ચડવા દઈશું. થોડુંક ચડી જાય પછી આપણે એમાં દૂધ એડ કરીશું. તો જોઈ શકો છો કે પાણી પાણી બધું હતું ગાજરમાં એ બળી ગયું છે. તો હવે આપણે એની અંદર દૂધ નાખીશું. તો પાંચસો ગ્રામ ગાજર હતા, તો એની સામે આપણે એક થેલી મેં અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે. એક થેલી જેટલું આપણે દૂધ નાખીશું. તો એક થેલી જેટલું આપણે દૂધ નાખી દીધું છે. હવે દૂધ દૂધ નાખ્યું છે એટલે દૂધ બળતા હજી થોડીક વાર લાગશે, એટલે આપણે એને ઢાંકણ ઢાંકીને થોડી વાર ચડવા દઈએ. તો આપણે જોઈએ કે દૂધ કેટલું રહ્યું છે. હજી તો દૂધનો ભાગ છે આમાં. આ બધું દૂધ બળી જાય પછી આપણે આની અંદર ખાંડ એડ કરીશું. તો ત્યાં સુધી આપણે એને થોડી વાર ચડવા દઈએ. તો તમે જોઈ શકો છો હવે કે દૂધનો ભાગ બળીને ઓછો થઈ ગયો છે, થોડુંક દૂધ ઓછું થઈ ગયું છે આમાં. તો હવે આટલું થાય ત્યારે આપણે એમાં એક વાટકી જેટલી ખાંડ એડ કરી દઈશું. એક વાટકી ખાંડ એડ કરી દીધી છે. મિક્સ કરી લઈએ.
છે. તો ખાંડનું પાણી જ્યાં સુધી બળે ત્યાં સુધી હવે આપણે એને ફરીથી દસ પંદર મિનિટ માટે ચડવા દઈશું. તો આપણે જોઈ લઈએ ખોલીને કે જો બધું ખાંડનું પાણી બળી ગયું છે અને હલવો આપણો તૈયાર થવા જ આવ્યો છે. હવે વચ્ચે વચ્ચે આપણે એક બે વાર હલાવ્યું હતું આને, કેમ કે નીચે દાજી ન જાય એટલા માટે હલાવવું જરૂરી છે. તો હવે આપણો આ હલવો તૈયાર થઈ ગયો છે. હવે એનામાં આપણે થોડા થોડોક એલચીનો પાવડર નાખી દઈએ, ઉપરથી થોડા કાજુ બદામના ટુકડા કરીને નાખી દઈએ આપણે. તો હવે હલવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને તો હવે આપણે ડીશમાં હલવો સર્વ કરીશું. કાજુ બદામના ટુકડાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણો ફટાફટ બની જતો ગાજરનો હલવો.